મોડાસા માર્કેટયાર્ડમાં ઘઉંના ભાવ બાબતે ખેડૂતોનો હોબાળો. ઘઉંની આવક વધેલી જોઈને વેપારીઓએ ભાવ ઘટાડો કર્યાનો આક્ષેપ. મોડાસા માર્કેટયાર્ડમાં ઘઉં વેચવા આવેલા ખેડૂતોનો હોબાળો. ખેડૂતોએ માર્કેટયાર્ડમાં મુખ્ય ગેટને તાળાબંધી કરી છે. ચાર દિવસ પહેલા છસો વીસ રૂપિયા વીસ કિલો ઘઉંનો ભાવ હતો, જે ઘઉંની આવક વધતા જે પાંચસો રૂપિયાની અંદર વેપારી લઈ ગયાનો આક્ષેપ. માર્કેટયાર્ડના સેક્રેટરી અને ચેરમેનની વેપારીઓ સાથે મિલીભગતનો ખેડૂતોનો આક્ષેપ. ખેડૂતોને પડતા પર પાટું જેવી દશા. ખેડૂતો માટે પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવની ખેડૂતોએ રજૂઆત કરી છે.
ભાઈ કાંતિભાઈ, રહેવાસી સાયરા, તાલુકો મોડાસા. હું પોતે આજે ઘઉંની મારા પોતાના ઘઉં લઈ અને હરાજીમાં આવેલો છું, બરોબર. અહીં હરાજી શરૂ થઈ તો પહેલો નીચેનો ભાવ ચારસો પંચ્યાસી આ લોકોએ શરૂ કર્યો અને ઉપરનો ભાવ પાંચસો ત્રણ, એક ખેડૂતને પાંચસો ત્રણ મળ્યા. એટલે ખેડૂતોએ વિરોધ કર્યો, ત્યાંથી આ વિરોધ ચાલુ થયો. બે એમને વેપારીના જે સરકારી માણસો હતા એમને નેચરનો ભાવ ચારસો પંચ્યાસી કાઢ્યો, એટલે મેં એમને વિરોધ કર્યો કે ભાઈ તમે નેચરનો ભાવ ઓછો કાઢશો તો ઉપરનો માલ વેપારી ખેડૂતને ઉપરનો માલ નહીં મળે. હવે ગઈકાલે હિંમતનગરના નીચેનો ભાવ પાંચસો ને પાંચસો ને છવ્વીસ અને ઉપરનો ભાવ છસો ને છાસઠ રૂપિયા છે. આ રીતે મોડાસાના અને હિંમતનગરના માર્કેટમાં બહુ મોટો તફાવત જોવા મળે છે.
તમે અહીં ઘઉં લઈને આવ્યા હતા?
હા, હું ઘઉં લઈને આવ્યો, આજે આવ્યો છું સવારે.
ક્યારે આવ્યા હતા? હરાજી ચાલુ થઈ પછી
હરાજી થયા પછી આ બબાલ થઈ ભાવની, એટલે આ હરાજી બંધ કરાઈ ખેડૂતોએ અને આજે આ પ્રશ્ન આવીને ઊભો છે.
મોડાસા, જિલ્લો અરવલ્લી. સવારે નવ વાગ્યાથી હરાજી ચાલુ થઈ, એ ચારસો ને સિત્તેર ને પોસઠથી ચાલુ કરી છે અને ત્યાં સવા નવ વાગ્યાથી ચેરમેન સાહેબનું બોલાવવા મળ્યા. અત્યારે સવા અગિયારે મોટ મોટ વેળી વેળી કેટલો પેલો કર્યો, પ્રયત્ન કર્યો, ત્યારે અહીંયા હાજર છે. અને હજુ અને હજુ પણ કોઈ પણ સંતોષકારક ખેડૂતો કોઈ જવાબ આપતા નથી. આ આમાં
તમે સાહેબ ખેડૂતને એવો ન્યાય આપો કે ખેડૂત પકવી ચાર મહિના મહેનત કરી અને અહીં પાક તૈયાર કરીને આવે છે અને તમે એમને આંખમાં પાણી લાવી દો છો. એ પ્રશ્ન એવો જ છે ને.
હું એક ખેડૂત જ છું, હું એક ખેડૂત જ છું.
આ કેટલાક હા તો પછી હા
મારી દોઢસો વીઘા જમીન છે ને ખેતીનું કામ કરતો હતો એટલે મોડો આવ્યો.
મોડા
ઘેર બે બે જતો રહ્યો, બટાકા ચાલુ છે મારે.
બરાબર છે, પણ તમે ન્યાયિક રીતે તમે ચેરમેનનો હોદ્દો લીધો છે, તમારે આવવું જોઈએ ને સાહેબ.
હા, જાતે જ લીધો જ છે ને, સવાલ જ નથી ને.
પેલા હોદ્દા હોદ્દો જુઓ,
ચેરમેનનો હોદ્દો હોય તો ઇમરજન્સી આવી જવું જોઈએ સાહેબ, ઇમરજન્સી આવી જવું જોઈએ હોય તારે.
બરાબર છે? તમે ના લો એનો મતલબ
તારા તમારા ક્યાં કોઈ કઈ બનાવ બન્યો હોય તો કેમ ગમે તેવું કામ છોડીને હોય છે, માર્કેટ પછી કામ છોડીને તમે ઘેર જતા રહો?
તમારા હોદ્દા પ્રમાણે તમે બહેસ કરો.
તમારા હોદ્દા પર હાજર આવવું જોઈએ હોય તાર.
આ ખેડૂત છે ભાઈ,
અરે હાજર જ છું ને અહીંયા, તમારે અત્યારે નથી આવતો.
તારા અરે બે અઢી કલાક સવા સવા અગિયારે સવા અગિયારે ક્યાંથી આયા સાહેબ?
તમારા તમારા વ્હીકલ લઈને સાધન લઈને કેટલા વાગ્યાના નીકળ્યા છો તમે અહીં ગાડી માલ લઈને?
સવા અગિયારે અમે રાત્રે આઠ વાગ્યા થઈ હશે.
આઠ વાગ્યાના અહીંયા આવેલા છીએ.
આ ખેડૂત બોલી રહ્યો છે, ગુજરાતનો ખેડૂત બોલી રહ્યો છે, અન્યાય થાય છે.
કાલે રાતે આઠ વાગ્યાના અહીંયા હાજર છે મચ્છરો તોડવા માટે.
પાંચસો છવ્વીસ તમે બતાવો.
હવે એના આના વિશે તમારે શું કહેવું થાય છે? ખેડૂતને ન્યાય અપાવશો?
ખેડૂતોને યોગ્ય ભાવ મળશે માટે વેપારી જોડે મિટિંગ કરી ચાલુ કરશે
અમારા
હા
હરાજી.
હિંમતનગરનો કાલનો જે ભાવ પડ્યો છે એ ભાવ
તો કરો. ઓકે
બરાબર,
આ તો
ચાલુ કરવું જોઈએ.
હરાજી ચાલુ કરવાની
હું કોઈ ચારસો સિત્યાસી ની આગળથી ભાવ ચાલુ કરો.
આમાં પાંચસો છવ્વીસ નેચરનો ભાવ.
પચીસ થી ચાલુ કરો ભાવ પાંચસો પચીસ થી ચાલુ
પાંચસો પચીસ ભાવ સરકારે ત્રણ ચારસો પંચ્યાસી બાંધ્યો હોય પછી ક્યાંથી
પાંચસો પચીસ થી ચાલુ
ચેરમેન સાહેબ, આ ખેડૂત કહે છે એમાંથી સંમત છો તમે?
હાલવાના?
ખેડૂત બોલે છે એથી સંમત છો તમે?
શેમાં સરકારે જે ટેકાનો ભાવ બાંધ્યો છે એનાથી ઉપર હરાજી ચાલુ કરશે.
આ કહે છે કે ભાવ અમને ડાઉન મળે છે. હા હા તો કરશો ને તમે?
હા હા, સવાલ નથી.
કરશો
પણ આપણો અત્યારે ચારસો ને પંચ્યાસી છે, રાજસ્થાનમાં પાંચસો ને પચીસ ની હરાજી બોલાય છે ત્યાં.
ખેડૂત સરકારના ભાવથી ઉપર જ હરાજી ચાલુ થશે.
તો હિંમતનગર હિંમતનગરમાં ભાવ છે ને તમારી માર્કેટમાં નથી, એનું કારણ
તો બે દિવસ પહેલા ચોથી ભાવ આવી ગયો.
એ તો સરકારની લિમિટ છે પચીસો બોરીથી વધારે ના લેવાની.
અરે સાહેબ, હું શું કહું
ખેડ બ્રહ્માએ પાંચસો ચાલીસ નો ભાવ છે ખેડ
એટલે આ
કે તમારા બે
બ્રહ્મામાં.
હિંમતનગરમાં આવક ઓછી છે.
સારું, તો તમે અત્યારે એમ કહો છો કે ચારસો ને પંચ્યાસી થી ચાલુ કરું, તો જેથી ઘઉં ચાલુ છે ત્યાંથી ચાલુ કરવો જોઈએ ને.
સાહેબ, કાલનો પાંચસો છવ્વીસ નેચરનો છે, ઉપરનો છાસઠ છાસઠ છે ગઈકાલનો.
અત્યારે કેમ ઉતરી ગયો ભાવ તમારો? કાલે ભાવ હતો, આજે કેમ ડાઉન થઈ ગયો?
અરે હો ભાડે
તો પછી
ચેરમેન સાહેબનું એવું કેવું છે, સાંભળો તમે, ચેરમેન સાહેબનું એવું કેવું છે, ખેડબ્રહ્મામાં આવક ઓછી છે, હિંમતનગરમાં આવક ઓછી છે અને મોડાસામાં આવક વધારે છે, એટલે એના પ્રતાપે ખેડૂતોને લૂંટી લેવાનો ચાન્સ છે.
હા તો આપણે બધા જતા રહો, ઈ જતા રહો હેડો. અરે આપણે બધા જતા રહો.
હા, ખેડૂતોને
બોલો આના વિશે,
આ માર્કેટ બંધ કરી દે, ભાવ નહીં મળે તો બંધ કરી દે માર્કેટ, તાળો માર દો, બંધ કરી દે માર્કેટ નો વધારે માલ આવતો તો.
બોલો આના વિશે તમારે શું કહેવું છે?
એક ટ્રેક્ટર બે હજાર રૂપિયા ભાડું લેવામાં આવશે અને ભથ્થું લેવામાં આવશે. ના ચાલો હવે બે હજાર ભાડું આલ દે, ઘેર જતા રે બધા.
લો જોઈ લો, હવે ચેરમેન ભાગ્યા.
અરે માણસો ભૂખ લાગી હોય યાર.
મને બોલતે જ નથી આવડતું પેલી વાત, મને કશું નથી કહેવું.
કેમ કેમ બોલતો? અરે પણ તમે જવાબ તો આપો. ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, ખેડૂતો તમારા પર આક્ષેપ કરે છે, તમે ભાવ દબાવો છો.
ખેડૂતોને ક્યાં લૂંટવાની વાત છે? કોઈ છે
મેં ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, તમે ખેડૂતોને ન્યાય અપાવો. ચેરમેનની સીટ લીધી છે તમે સાહેબ, તમે કેમ ના આપો છો?
જવાબ આપો, જવાબ આપો, જવાબ, એ જવાબ આપો, જવાબ આપો.
તમારે જવાબ આપવો પડે સાહેબ, જવાબ આપો તમે. ચેરમેન કેમ ભાગી રહ્યા છે?
ચેરમેન કેમ બને?
ચેરમેન કેમ ભાગી રહ્યા છે?
ચેરમેન કેમ ભાગી રહ્યા છે?
ખેડૂતોના તમને તમને આ સીટ ખેડૂતોના હિત માટે આપવામાં આવેલી છે, તમે ન્યાય આપો. બોલો, તમે મીડિયા કર્મી સમક્ષ બોલો કે તો ખેડૂત ખેડૂતે તમારા પર આક્ષેપ કરે છે કે ભાવ ડાઉન કર્યા છે.
તે ન્યાય આપ્યો છે ને, મેં કીધું ને તમારે હરાજી ચાલુ કરવાની વાત. કોને?
હા, ખેડૂત તો આક્ષેપ કરે છે ને તમારા પર, તો તમે ક્યાંય નથી બોલતા.
હા, મારા ઉપર તો નથી મારા.
મીડિયા કર્મી સમક્ષ બોલો, તમે ભાવ આપશો કે નહીં એ બોલો.
હા, ભાવ તો આપશે ને વેપારી જોડે.
અપાવીશું?
હા હા, સવાલ જ નથી.
હરાજી ચાલુ થવા દો એટલે ભાવ કરો કરો.
હરાજી ચાલુ થાય.
હા બસ,
પાંચસો પચાસ.
હા બોલો બોલો, કરી આપો.
હું તો લીધું છે, બરાબર. આ મારે તો ચલાવવાનું ઉપરથી ફોન આવે એટલે. ભાઈ, તમારો ભાવ આપે કમ્પ્લેટ તો આપવાનું છે, નકર તમે તમારી લડત ચાલુ રાખો. અમે તમારી
મૌલિક રામાભાઈ, માલપુર તાલુકો ટિસ્કી. આજથી ચાર દિવસ મોરી જે ક્વોલિટી ભાવ ક્વોલિટી ઓછી હતી ઘઉંની, એના ભાવ ઊંચા છે અને આ સારી ક્વોલિટી છે. હોળીના સમયમાં વેપારીઓ, આ માર્કેટ યાર્ડના પ્રતિનિધિઓ બધા એક સંગઠન કરી અને હોળીના ખેડૂતોને મારવા માટે, લૂંટવા માટે અત્યારે કોલોબરેશન કરી રહ્યા છે. આ સાઈડની અંદર મિટિંગ ચાલુ રહી છે. બીજા નંબરમાં કે રાત્રે સાત વાગ્યાના અગાઉ સાત સાત વાગ્યાના ટ્રેક્ટર લઈને આવેલા છે. ગેટ ઉપર બે ટોકન આલે છે કે લારી પર તમે ખેડૂતો જગતનો તાત આખી દુનિયા જીવડાવો છે, એના લારી ઉપર તો ચા નાસ્તો આલે છે, કે એટલી તો માર્કેટની અંદર મિલકત નથી એમના પાસે, કે હોટલ જેવું કે ખેડૂતો માટે રાખે એવું એ વાત આ વહીવટ કરી રહ્યા છે.
તમે આના વિશે તમે આના વિશે કોઈને જાણ કરી ચેરમેનને?
આ બાર જગ સવારથી ચેરમેનને બોલાવતા, ચેરમેન હમણાં હાલ આવી રહ્યા છે.
બરાબર.
અમારા જોડે વાતથી અમે કહ્યું કે પાંચસો પચાસથી હરાજી ચાલુ કરો, તો કે વેપારીઓને પૂછો.
પોણીની પરબ નથી.
અમે એમ કહ્યું કે અમારા દેખતા જ વાત કરો, ખોટું કરવું નથી તો પછી સાચી વાત વધારે જાહેરમાં કરો.
તમારો આક્ષેપ શું છે?
અમારો આક્ષેપ એ છે કે આજથી ચાર દિવસ મોરી છસો ઉપર ભાવ થતા, આજે હોળીના સમયની અંદર લૂંટવા માટે ખેડૂતોને ચારસો સાહીઠ થી હરાજી ચાલુ કરી આ વેપારીઓના કર્મચારીઓના આ બધા એક પાસેથી લૂંટવા માટે ધંધા ચાલુ કર્યા
ચારસો સાહીઠ.
અને બીજી માર્કેટમાં વધારે ભાવ ચાલુ છે.
છે.
તો મોડાસા માર્કેટ યાર્ડ લૂંટ ચલાવે છે?
હિંમતનગર, ગોંડલ, રાજકોટની અંદર ભાવ એવા ઊંચા ચાલતા.
મોડાસા તો મોડાસા માર્કેટ યાર્ડમાં લૂંટ ચાલે છે ભાઈ?
હે, લૂંટ લૂંટ જ ચાલે, લૂંટ જ.
તમારો તમારો
ખુલ્લે આમ લૂંટ ચાલે.
અરે આ તો માર બોર્ડના ડિરેક્ટરો આ બધા વારાફરતી એક એક માણસો મોકલી રહ્યા છે.
એમ કહે છે કે પોત્રી પોત્રી હજાર રૂપિયા લઈને અમે તો ચેરમેનની સીટ લીધી છે.
ચેરમેન બટાકો ચેરમેન બટાકો કાઢવા ગયા છે ને ખેડૂતોને રેગણો કાપવા મેલ્યા છે.
બટાકો
રેગણો કાપવા કે તમે કાપો કે એમના બાજ્યા રહેલા છીએ અમે.
હિંમતનગરમાં શું ભાવ છે?
હિંમતનગરની અંદર, તલોદની અંદર ઊંચા ભાવ છસો, છસો પચાસ,
છસો રૂપિયાના
ઈડર, વડાલી,
ગોંડલ, રાજકોટ ઊંચા ભાવ ચાલી રહ્યા છે.
એનો મતલબ એ થયો કે ખેડૂતોને લૂંટ ચલાવે છે આ લોકો.
અમનું કોલોબરેશન છે ખેડૂતો અમને વેપારીઓ જોડે સેટિંગ ચાલે.
મિલી સેટિંગ ચાલે, સેટિંગ ચાલે, સાયકલ ચાલે છે, કઈ દે તું તાર.
તો આ જ પરિસ્થિતિ છે અત્યારે. બોકડા પર બે એનો ખેડૂતને પૂછે, ચેરમેન તો ખેડૂતનો પ્રતિનિધિ છે, તો એમને બોર્ડ એમને ખેડૂતો જોડે રહીને ક્વોલિટી પ્રમાણે કે સાતસો ની ભાવ હોય તો સાતસો હાલ, ચારસો નો ભાવ હોય તો ચારસો હાલ.
ભાવ આપવો પડે.
આપણે ખેડૂતનું પણ ખોટું કરવું નથી અને વેપારીનું નથી કરવું. પણ એક હોળીના સમય આમ બે સમય બે દિવસના બાકી છે, કારણ ચેરમેનને બોર્ડને એમ છે કે વેપારીઓના સીઓને ગુલાલ ઉડાડવું અને ખેડૂતોના સીઓને તો કચરામાં રમાડવા.
મોડાસા મોડાસા માર્કેટ યાર્ડમાં ખેડૂત લૂંટાઈ રહ્યો છે,
હા, કુડા કુડા
ખુલ્લે આમ લૂંટાય, આમ લૂંટાઈ રહ્યો
ખુલ્લે આમ લૂંટાઈ રહ્યો છે.
કોઈ પરિસ્થિતિ કોઈ અત્યારે કોલોબરેશન કરી રહ્યા છે.
છે ખેડૂત.
અને કહે છે કે હોળી હોળી છે, હોળી ને દિવાળી પર તો ભાવ એવો જ રહેવાનો એમ.
એટલે વારંવાર આવી રજૂઆતો કરીએ, દર વખત માર્કેટની અંદર આ પરિસ્થિતિ લાઈન વેલે આબા. અમે તો સરકારને પણ સારી ભલામણ કરીએ કે સરકારને કહીએ કે આવા તત્વોને થોડાક સેટા રાખો. સરકાર અત્યારે સારી યોજનાઓ આલે છે, એમાંથી પણ જો આવા તત્વો અહીં તો ખેડૂતોનો ઉધારે છે.
ચેરમેન આયા ચારસો પંચ
માર્કેટનો માલ ચાર ચાર કિલોમીટર દૂર ગોડાઉને નાખવા જવાનો, એનું કોઈ ભાડું નથી.
હા,
ચેરમેન આયા અંદર, ચેરમેન એમ કહે છે કે ચારસો પંચ્યાસી થી ચાલુ કરો અને વેપારીએ પાંચસો થી ચાલુ કર્યું હતું.
અરે કર્મચારી વેપારી, હા, એ પાંચસો ચાલુ કરવાનું ભાઈ હવે.
એટલે ચેરમેને લૂંટફાટ જ કરે છે ને.
એટલે એનો મતલબ એ થયો કે ચેરમેન
મોડાસા માર્કેટમાં ખેડૂતો લૂંટાય જ છે
હા
હા લૂંટાય જ છે કે એનો
કાયમ ખાતર.
અને હોળીના
મતલબ, બરાબર.
હોળીના અને અમે જવાબ અમે અમે જવાબ કર્યો એટલે શું કે હોળી આવી છે, એટલે
બોડી અને વેપારીઓ મિલીભગત છે.
તમારો તમારો સીધો આક્ષેપ છે એમના પર.
હોળીને લીધે ખેડૂતોને લૂંટી લેવાના.
હા, સીધો સીધો સીધો.
હા, સીધો જ આવ.
હવારે ચારસો.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.